હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ Most imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે પહેલા પાઠના Most imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના બીજા પાઠના Most imp 62 પ્રશ્નો જોઈશું. દોસ્તો, આ પાઠનું નામ છે દિલ્લી સલ્તનત. દોસ્તો, આ દિલ્લી સલ્તનત એટલે કે પાઠ 2ના 62 Most imp પ્રશ્ન જોઈશું એટલે આપણે આ બીજો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના Most imp પ્રશ્ન જોઈએ છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના પાઠ 2ના Most imp 62 પ્રશ્નો. પ્રશ્ન 1. દોસ્તો, પહેલો જ Most imp પ્રશ્ન છે, 23 જાન્યુઆરી 1565ના રોજ કયું યુદ્ધ થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, તાલીકોટાનું. 23 જાન્યુઆરી 1565ના રોજ તાલીકોટાનું યુદ્ધ થયું હતું. પ્રશ્ન 2, ઇલ્તુતમિશે પોતાની ઉત્તરાધિકારી કોને જાહેર કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રઝિયા સુલતાનને. ઇલ્તુતમિશે પોતાની ઉત્તરાધિકારી રઝિયા સુલતાનને જાહેર કરી હતી. પ્રશ્ન 3, ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ કોણે દિલ્લી પર આક્રમણ કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, તૈમૂર લંગે. ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ તૈમૂર લંગે દિલ્લી પર આક્રમણ કર્યું હતું. દોસ્તો, આ બધા જ Most imp પ્રશ્નો છે, એટલે ખાસ એટલે કે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન 4, તુગલક શાસનની શરૂઆત કોને કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગિયાસુદ્દીને. તુગલક શાસનની શરૂઆત ગિયાસુદ્દીન તુગલકે કરી હતી. પ્રશ્ન 5, બહમની રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન 1347માં. બહમની રાજ્યની સ્થાપના ઈસવીસન 1347માં થઈ હતી. પ્રશ્ન 6, નાસરુદ્દીન પછી કોણ ગાદી પર આવ્યું, એટલે કે કોણ ગાદી પર આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જલાલુદ્દીન. નાસરુદ્દીન પછી જલાલુદ્દીન ગાદી પર આવે છે. પ્રશ્ન 7, દિલ્લી સલ્તનતના શાસનનો અંત કોના શાસનના અંત સાથે થયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઇબ્રાહિમ લોદીના. દિલ્લી સલ્તનતના શાસનનો અંત ઇબ્રાહિમ લોદીના શાસનના અંત સાથે થયો હતો. પ્રશ્ન 8, પ્રાંતની કારોબારી અને ન્યાયતંત્રનો વડો કોણ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઇક્તેદાર. પ્રાંતની કારોબારી અને ન્યાયતંત્રનો વડો ઇક્તેદાર હોય છે. પ્રશ્ન 9, ઈસવીસન 1414થી 1451ના સમયગાળા દરમિયાન કયા વંશનું રાજ હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સૈયદ વંશનું. ઈસવીસન 1414થી 1451ના સમયગાળા દરમિયાન સૈયદ વંશનું રાજ હતું. પ્રશ્ન 10, મુહમ્મદ તુગલકના સમયમાં કયા આફ્રિકન મુસાફર ભારતની મુલાકાતે આવ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઇબ્ન બતુતા. મોહમ્મદ તુગલકના સમયમાં ઇબ્ન બતુતા જે આફ્રિકન મુસાફર હતા તે ભારતની મુલાકાતે આવ્યા હતા.
પ્રશ્ન 11, જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા એકમને શું કહેવામાં આવતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શીખ અને પરગણા. જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા એકમને શીખ અને પરગણા કહેવામાં આવતું. પ્રશ્ન 12, ઈસવીસન 1290થી 1320 દરમિયાન કયા વંશની શરૂઆત થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ખલજી વંશની. દોસ્તો, ખાસ યાદ રાખજો, બધા જ પ્રશ્નો દિલ્લી સલ્તનતને લગતા છે, એટલે યાદ રાખજો. ઈસવીસન 1290થી 1320 દરમિયાન ખલજી વંશની શરૂઆત થઈ હતી. પ્રશ્ન 13, સુલતાનનો પ્રધાનમંત્રી શું કહેવાતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વજીર. સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો હતો. પ્રશ્ન 14, ઇલ્તુત્મિશે સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા કેની સ્થાપના કરી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચેહલગાનની. ઇલ્તુત્મિશે સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા ચેહલગાનની સ્થાપના કરી હતી. પ્રશ્ન 15, સલ્તનત કાળમાં પ્રાંતને શેમાં વહેંચવામાં આવતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જાગીરમાં. સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું હતું. પ્રશ્ન 16, લોધી વંશનો અંતિમ બાદશાહ કોણ હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, ઇબ્રાહિમ લોધી. લોધી વંશનો અંતિમ બાદશાહ ઇબ્રાહિમ લોધી હતો. પ્રશ્ન 17, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઇલ્તુત્મિશને. ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુત્મિશને માનવામાં આવે છે. પ્રશ્ન 18, હરિહર રાય અને બુક્કા રાય. દોસ્તો, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે. હરિહર રાય અને બુક્કા રાય કયા વંશજના રાજા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સંગમ વંશના. હરિહર રાય અને બુક્કા રાય સંગમ વંશના રાજા હતા. પ્રશ્ન 19, ઈસવીસન 1206થી 1290 સુધી કયા વંશનું રાજ્ય દિલ્લી સલ્તનત પર હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ગુલામ વંશનું. ઈસવીસન 1206થી 1290 સુધી ગુલામ વંશનું રાજ દિલ્લી સલ્તનત પર હતું. પ્રશ્ન 20, નીચેનામાંથી કોણ શાસન વ્યવસ્થાનો ભાગ નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મધ્ય. નીચેનામાંથી મધ્ય શાસન વ્યવસ્થાનો ભાગ નથી, એટલે કે કેન્દ્રીય, પ્રાંતિક, સ્થાનિક જે ભાગ છે. પ્રશ્ન 21, અલાઉદ્દીને સૈન્યના ઘોડા અને સૈન્યોની વિશિષ્ટ ઓળખ માટે કઈ પદ્ધતિની શરૂઆત કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ડાઘ અને ચહેરાની. અલાઉદ્દીને સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરાની પદ્ધતિ શરૂ કરી હતી. પ્રશ્ન 22, સલ્તનત શાસન વ્યવસ્થા કેટલા વિભાગમાં વહેંચાયેલી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, 3. સલ્તનત શાસન વ્યવસ્થા ત્રણ વિભાગમાં વહેંચાયેલી હતી. પ્રશ્ન 23, ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ કોને બનાવેલી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કુતુબુદ્દીન એબકે. ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ કુતુબુદ્દીન એબકે બનાવી હતી. 14, વિજયનગર સામ્રાજ્યમાં નીચેનામાંથી કયા કયા વંશે શાસન કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામે, એટલે કે સાલ્વ વંશે, તુલુવ વંશે અને અરવિડુ વંશે વિજયનગર સામ્રાજ્યમાં શાસન કર્યું હતું. પ્રશ્ન 25, કેટલા વર્ષો દરમિયાન, એટલે કે કેટલા વર્ષો સુધી દિલ્લી સલ્તનતનું શાસન ચાલ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 325 વર્ષ સુધી. 325 વર્ષ સુધી દિલ્લી સલ્તનતનું શાસન ચાલ્યું હતું. પ્રશ્ન 26, કુતુબુદ્દીન એબકના અવસાન બાદ કોણ ગાદી પર આવ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઇલ્તુત્મિશ.
કુતુબ બિન એબકના અવસાન બાદ ઇલ્તુત્મિશ ગાદી પર આવે છે. પ્રશ્ન 27, કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે કયા નામનું નગર વસાવ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નાગલપુર. કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું હતું. દોસ્તો, ગૂગલમાં નાગલાપુર પણ બતાવે છે, એટલે તમે જોઈ લેજો. પ્રશ્ન 28, લોધી વંશનું સામ્રાજ્ય કયા સમયગાળા દરમિયાન હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન 1451થી 1526 સુધી. લોધી વંશનું સામ્રાજ્ય ઈસવીસન 1451થી 1526 સુધી હતું, એટલે કે તે સમયગાળા દરમિયાન હતું. પ્રશ્ન 29, જફરખાને કયું નામ ધારણ કરી સ્વતંત્ર રીતે શાસન કર્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અલાઉદ્દીન બહમન. જફરખાને અલાઉદ્દીન બહમન નામ ધારણ કરી સ્વતંત્ર રીતે શાસન કર્યું હતું. પ્રશ્ન 30, કુતુબ બિન એબકના સમયમાં દિલ્હીમાં કુવેત ઉલ ઇસ્લામ નામનું શું બન્યું હતું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન એ, મસ્જિદ. કુતુબ બિન એબકના સમયગાળામાં, એટલે કે સમયમાં દિલ્હીમાં કુવેત ઉલ ઇસ્લામ નામનું મસ્જિદ બન્યું હતું. પ્રશ્ન 31, સૈયદ વંશની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ખિઝ ખાએ. સૈયદ વંશની સ્થાપના ખિઝ ખાએ કરી હતી. પ્રશ્ન 32, દિલ્લી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં કઈ શૈલીના સ્થાપત્યોના નિર્માણની શરૂઆત થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભારતીય ઇસ્લામિક. દિલ્લી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ભારતીય ઇસ્લામિક શૈલીના સ્થાપત્યોની નિર્માણની શરૂઆત થઈ હતી. પ્રશ્ન 33, ઇબ્રાહિમ લોધીનો પાનીપતના પ્રથમ યુદ્ધમાં કોની સાથે પરાજય થયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બાબર સાથે. ઇબ્રાહિમ લોધીનો પાનીપતના પ્રથમ યુદ્ધમાં બાબર સાથે પરાજય થયો હતો. પ્રશ્ન 34, ખલજી વંશની શરૂઆત કેનાથી થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જલાલુદ્દીનથી. એટલે કે ખલજી વંશની શરૂઆત જલાલુદ્દીનથી જ થઈ હતી. પ્રશ્ન 35, લોધી સલ્તનતનો પહેલો અફઘાન શાસક કોણ હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, બહલોલ લોધી. લોધી સલ્તનતનો પહેલો અફઘાન શાસક બહલોલ લોધી હતો. પ્રશ્ન 36, મહમૂદ શાહ બહમની બીજાના સમયમાં રાજ્યની તમામ સત્તા કોના હાથમાં આવી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, વજીર કાસિમ બરીદના હાથમાં. મહમૂદ શાહ બહમની બીજાના સમયમાં રાજ્યની તમામ સત્તા વજીર કાસિમ બરીદના હાથમાં આવી હતી. દોસ્તો, આવા પ્રશ્ન પૂછાઈ શકે છે, યાદ રાખજો. પ્રશ્ન 37, ઈસવીસન 1206થી 1526 સુધી ઉત્તર ભારત પર રાજ કરનાર શાસક કયા નામથી ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સુલતાન. ઈસવીસન 1206થી 1526 સુધી ઉત્તર ભારત પર રાજ કરનાર શાસક સુલતાન નામથી ઓળખાય છે. પ્રશ્ન 38, હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ કયા સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વિજયનગર. હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. પ્રશ્ન 39, ખલજી વંશનો મહત્વાકાંક્ષી સુલતાન કોણ હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અલાઉદ્દીન. અલાઉદ્દીન ખલજી. ખલજી વંશનો મહત્વાકાંક્ષી સુલતાન અલાઉદ્દીન ખલજી હતો. પ્રશ્ન 40, અલાઉદ્દીનના સમયમાં કયા પ્રસિદ્ધ કવિ થઈ ગયા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અમીર ખુસરો. અમીર ખુસરો નામના અલાઉદ્દીનના સમયમાં અમીર ખુસરો નામના કવિ કે પ્રસિદ્ધ કવિ થઈ ગયા.
પ્રશ્ન 41, તુગલક વંશનો સમયગાળો કયો હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન 1320થી 1414. તુગલક વંશનો સમયગાળો ઈસવીસન 1320થી 1414નો હતો. પ્રશ્ન 42, 23 જાન્યુઆરી 1565. દોસ્તો, આ બીજી વાર પ્રશ્ન આવી ગયો, પણ આપણે જોઈ નાખીએ. 23 જાન્યુઆરી 1565ના રોજ તાલીકોટાનું યુદ્ધ થયું હતું. દોસ્તો, આપણે પહેલો જ પ્રશ્ન જોઈ ગયા હતા, બીજી વખત રિપીટ થઈ ગયો. પ્રશ્ન 43, દિલ્લી સલ્તનતમાં કોની સત્તા સર્વોપરી ગણાતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સુલતાનની. દિલ્લી સલ્તનતમાં સુલતાનની સત્તા સર્વોપરી એટલે કે સર્વોપરી ગણાતી હતી. પ્રશ્ન 44, ફિરોઝ શાહ તુગલક અને સિકંદર લોધીએ કઈ ઇમારતનો જીર્ણોદ્ધાર કરાવેલો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, કુતુબ મિનારનો. ફિરોઝ શાહ તુગલક અને સિકંદર લોધીએ કુતુબ મિનાર ઇમારતનો જીર્ણોદ્ધાર કરાવેલો. પ્રશ્ન 45, કયા શાસકની યોજનાઓ તરંગી યોજનાઓ કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મહમૂદ બિન તુગલકની. મહમૂદ બિન તુગલક શાસનની યોજનાઓ તરંગી યોજનાઓ કહેવાય છે. દોસ્તો, ખાસ યાદ રાખજો, આવા પ્રશ્ન પૂછાઈ શકે છે. પ્રશ્ન 46, દિલ્લી સલ્તનતના શાસકો મૂળ ક્યાંના હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, તુર્ક અને અફઘાનના. દિલ્લી સલ્તનતના શાસકો તુર્ક અને અફઘાનના એટલે કે મૂળ ત્યાંના હતા. પ્રશ્ન 47, મોહમ્મદ બિન તુગલકે રાજધાની દિલ્હીને ક્યાં સ્થળાંતર કરી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, દૌલતાબાદ. દોસ્તો, આ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે એટલે યાદ રાખજો, મોહમ્મદ બિન તુગલકે રાજધાની દિલ્હીને દૌલતાબાદ સ્થળાંતર કરી હતી. પ્રશ્ન 48, તુલુ વંશજ નહીં સમગ્ર વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક કોણ હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કૃષ્ણદેવરાય. તુલુ વંશજ નહીં સમગ્ર વિજય સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક કૃષ્ણદેવરાય કે હતા. પ્રશ્ન 49, આંધ્રના ભોજ તરીકે કોણ ઓળખ પામ્યા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કૃષ્ણદેવરાય. આંધ્રના ભોજ તરીકે કૃષ્ણદેવરાય ઓળખ પામ્યા કે તે નામથી ઓળખાય છે, આંધ્રના ભોજ કૃષ્ણદેવરાય. પ્રશ્ન 50, દિલ્લી સલ્તનતની સ્થાપના કોના દ્વારા થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કુતુબુદ્દીન એબક દ્વારા. દિલ્લી સલ્તનતની સ્થાપના કુતુબુદ્દીન એબક દ્વારા થઈ હતી. પ્રશ્ન 51, મુહમ્મદ તુગલક પછી કયો શાસક ગાદીએ આવ્યો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ફિરોઝ શાહ તુગલક. મુહમ્મદ તુગલક પછી ફિરોઝ શાહ તુગલક શાસક ગાદીએ આવ્યો હતો. દોસ્તો, આવા જ પ્રશ્નો યાદ રાખવાની કોશિશ કરજો, કેમ કે આવા જ પ્રશ્નો હવે પૂછાશે. પ્રશ્ન 52, અલાઉદ્દીને કેવા કેવા વહીવટી સુધારા કર્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. એટલે કે અલાઉદ્દીને બજાર નિયંત્રણ, ભાવ નિયમન, સંગ્રહખોરી નિયમન જેવા વહીવટી સુધારા કર્યા હતા. પ્રશ્ન 53, અલાઉદ્દીન ખિલજીના અવસાન બાદ ક્યાં શાસન એટલે કે કયા શાસનની શરૂઆત થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, તુગલક. અલાઉદ્દીન ખિલજીના અવસાન બાદ તુગલક શાસનની શરૂઆત થઈ હતી. પ્રશ્ન 54, દિલ્લી સલ્તનત શાસનના કેન્દ્રમાં કોણ રહેતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સુલતાન. દિલ્લી સલ્તનત શાસનના કેન્દ્રમાં સુલતાન રહેતા હતા. પ્રશ્ન 55, ઇલ્તુત્મિશના સમયમાં નીચેનામાંથી કઈ ઇમારતો બની હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, બધી જ, એટલે કે આપેલ તમામ, હોજે સમી, સમી ઈદગાહ, જુમ્મા મસ્જિદ, જે ઇલ્તુત્મિશના સમયગાળામાં બની હતી, એટલે કે તે ઇમારતો બની હતી. પ્રશ્ન 56, મોહમ્મદ ઘોરીના ગુલામ કુતુબુદ્દીન એબક કયા વંશનો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મામલુક. મોહમ્મદ ઘોરીના ગુલામ કુતુબુદ્દીન એબક મામલુક વંશનો હતો. દોસ્તો, આવા પ્રશ્ન પૂછાશે એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન 57, નાસરુદ્દીને દિલ્હીની ગાદી પર કેટલા વર્ષ શાસન કર્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 21 વર્ષ સુધી. નાસરુદ્દીને દિલ્હીની ગાદી પર 21 વર્ષ સુધી શાસન કર્યું હતું. પ્રશ્ન 58, સૈયદ વંશ બાદ બહલોલ લોધીએ કયા વંશની સ્થાપના કરી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, લોધી વંશની. સૈયદ વંશ બાદ બહલોલ લોધીએ લોધી વંશની સ્થાપના કરી હતી. પ્રશ્ન 59, દિલ્લી સલ્તનતની સ્થાપના ક્યારે થઈ હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, 13મી સદીમાં. દિલ્લી સલ્તનતની સ્થાપના 13મી સદીમાં થઈ હતી. પ્રશ્ન 60, તુગલક વંશના સમયમાં દક્ષિણમાં જફર ખાને કયા રાજ્યની સ્થાપના કરી હતી? તો દોસ્તો, આવા પણ પ્રશ્ન પૂછાય એટલે યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, બહમનીની. તુગલક વંશના સમયમાં દક્ષિણમાં જફર ખાને બહમની રાજ્યની સ્થાપના કરી હતી. પ્રશ્ન 61, કુતુબ મિનાર જેવી મહત્વની ઇમારત કોને બનાવી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કુતુબુદ્દીન એબકે. કુતુબ મિનાર જેવી મહત્વની ઇમારત કુતુબુદ્દીન એબકે બનાવી હતી. પ્રશ્ન 62, 12મી સદીમાં વેપાર વાણિજ્યનું એક મહત્વનું કેન્દ્ર કયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દિલ્લી. ગુજરાતના કરતાં દોસ્તો, 12મી સદીમાં વેપાર વાણિજ્યનું એક મહત્વનું કેન્દ્ર દિલ્લી હતું. દોસ્તો, અત્યારે આપણે પાઠ 2 દિલ્લી સલ્તનતના મોસ્ટ imp 62 પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે આ 62 પ્રશ્નોમાંથી તમને સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં દેવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, આપણે જે પાઠ 2 દિલ્લી સલ્તનતના 62 પ્રશ્નો જોયા તેમાંથી જ આ પ્રશ્ન બનાવ્યો છે, એટલે તેનો આન્સર દેવાની કોશિશ કરજો. તો દોસ્તો, તમને ત્રણ વિધાન આપ્યા છે, એટલે આપણે વિધાનોમાંથી આપણે અયોગ્ય વિધાન જણાવવાના છે. તો પહેલું વિધાન છે, નાસરુદ્દીન પછી જલાલુદ્દીન ગાદી પર બેસ્યો હતો. બીજું વિધાન છે, દાહિરદીન કા ઝોપડા નામની મસ્જિદ હુમાયુએ બનાવી હતી. ત્રીજું વિધાન છે, કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે ભાગલપુર નામનું નગર વસાવ્યું હતું. તો દોસ્તો, આ ત્રણ વિધાન આપ્યા છે અને ઓપ્શન છે, ઓપ્શન એ, પહેલું અને ત્રીજું વિધાન અયોગ્ય છે. ઓપ્શન બી, પહેલું અને બીજું વિધાન અયોગ્ય છે. ઓપ્શન સી, બીજું અને ત્રીજું વિધાન અયોગ્ય છે અને ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન અયોગ્ય છે. તો દોસ્તો, આના આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને હવે દોસ્તો, જે કાલના વિડીયોમાં એટલે કે પહેલા પાઠના પ્રશ્ન જોયા હતા, એટલે કે રાજપૂતિક નવા શાસકોને રાજ્યોના પ્રશ્ન જોયા હતા, ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાનો અલગ તારવો. તો દોસ્તો, તેમાં તમને પાંચ વાક્યો આપ્યા, તેમાં તમને પાંચ વિધાનો આપ્યા હતા, તેમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. દોસ્તો, અત્યારે હું તમને રાઈટ આન્સર જણાવું છું. તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન સી, માત્ર ત્રીજું વિધાન અયોગ્ય હતું. એટલે કે પહેલું, બીજું, ચોથું, પાંચમું વિધાન યોગ્ય હતું, એટલે કે તે સાચા હતા, માત્ર ત્રીજું વિધાન જ ખોટું હતું. દોસ્તો, ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે કે પલ્લવ વંશની સ્થાપના ગોવિંદચંદ્રએ નહીં, બબદેવે કરી હતી. પલ્લવ વંશની સ્થાપના બબદેવે કરી હતી. દોસ્તો, આનો રાઈટ આન્સર આપણે જોઈ લીધો છે. અને દોસ્તો, જે અત્યારે બીજા પાઠનો સ્ટાર પ્રશ્ન તમને આપ્યો તેનો તમારે રાઈટ આન્સર કમેન્ટમાં જણાવવાનો છે. એનો રાઈટ આન્સર હું તમને કાલના પાઠમાં, એટલે કે ત્રીજા પાઠના પ્રશ્નોમાં તમને રાઈટ આન્સર તેનો જણાવી દઈશ. અને દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ દેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ પણ કરજો, કેમ કે દોસ્તો થોડો વ્યૂ ડાઉન છે, એટલે કે તમારા દોસ્તોમાં થોડો શેર કરીને સપોર્ટ પણ કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.